પોરબંદરમાં અનેક બગીચાનું નવનિર્માણ કર્યા બાદ તેમાં પાલિકા દ્વારા બાળ મનોરંજનના સાધનો અને બેસવા માટે બેન્ચો મૂકી હતી, જેમાંથી ચોપાટી નજીક શિવાજી પાર્ક અને સ્કેટિંગ રિંક સહિત અનેક સ્થળોએ આવા સાધનો અને બેન્ચો થોડા સમયમાં જ તૂટી જતા તેની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે. પોરબંદરની ચોપાટી ખાતે વર્ષોથી બિસ્માર હાલતમાં રહેલ શિવાજી બાગનું પાલિકા દ્વારા પ્રજાના લાખો રૂપિયા ખર્ચીને નવનિર્માણ કર્યું હતું. આ બાગમાં હિંચકા, લસરપટ્ટી સહિત બાળ મનોરંજનના સાધનો અને બેસવા માટેની બેન્ચો મૂકી હતી, જેમાં મોટાભાગના હિંચકા તૂટી ગયા છે તો કેટલીક બેન્ચો પણ તૂટી ગઈ છે, જેને લઈ આ સાધનો અને બેન્ચોની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે અને બાળકો આવા સાધનોમાં બેસે તો અકસ્માતનો પણ ભય સતાવે છે. આથી વહેલી તકે આવા તૂટેલા સાધનો દૂર કરી કોન્ટ્રાક્ટરના ખર્ચે જ નવા સાધનો ફિટ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. માત્ર સાધનો જ નહીં, પરંતુ અહીંની દિવાલોમાં પણ ઠેર ઠેર તિરાડો જોવા મળે છે અને દરવાજા પણ તૂટી ગયા છે. તો આ બાગમાં પાલિકાના અગાઉના શાસકોના શાસન દરમિયાન જ સાધનો ફિટ થયા હતા અને બગીચાનું નવનિર્માણ થયું હતું, જે પણ નબળી ગુણવત્તાનું હોય તેવું સામે આવતા ભ્રષ્ટાચાર થયો હોય તેવું પણ ચર્ચા ચાલી રહી છે. અગાઉ સ્કેટિંગ રિંકમાં નિર્માણના માત્ર ચાર માસમાં જ મસમોટી તિરાડો સામે આવી હતી, ત્યારે હવે બગીચાના નવનિર્માણમાં પણ કૌભાંડ થયું છે કે કેમ તેની પણ તપાસ થવી જોઈએ.
porbandar શહેરની અંદર porbandar છાયા સંયુક્ત નગરપાલિકામાં અગાઉના પ્રમુખ દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બાગ અને બગીચાઓનું ઠેર ઠેર નિર્માણ કરવામાં આવેલ છે. porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના અગાઉના પ્રમુખ દ્વારા જ્યાં જગ્યા મળી ત્યાં જાહેર રસ્તાઓ ઉપર, કે જ્યાં ગુજરાત હાઈકોર્ટની પણ મનાઈ છે જાહેર ફૂટપાથો ઉપર, એવી જગ્યાઓ ઉપર બાગ બગીચાઓનું નિર્માણ કરી અને તેવામાં જ એક આ જે શિવાજી બાગ આવેલો છે એ લાખો રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવામાં આવેલ છે અને આ કિંમતી સાધનો છે, બાળ મનોરંજનના જે સાધનો છે એ પણ તૂટી ફૂટી ગયા છે. આ બાળ મનોરંજનના સાધનો, દિવાલો કે અહીંયા કોઈ ચોકીદારની પણ કોઈ વ્યવસ્થા નથી અને જે વૃક્ષો છે એ પણ સુકાઈ રહ્યા છે. ત્યારે porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી વહેલી તકે આ જે કોઈ એજન્સીએ કામ કરેલ છે અગાઉ અગાઉના પ્રમુખના સમય દરમિયાન, એ કામ ફરીથી એમના પાસે કોન્ટ્રાક્ટર પાસે કરાવે અને બાળ મનોરંજનના સાધનો અને જે દિવાલો તૂટી ફૂટી ગઈ છે એ તમામ એમની પાસે મરામત કરાવે. એ જાહેર જનતાના હિતમાં ખૂબ જ જરૂરી છે. આ પૈસો એ પોરબંદરની પ્રજાના ટેક્સનો પૈસો છે, માટે વહેલી તકે આનું રિનોવેશન કરાવી અને ચોકીદારની કાયમી ધોરણે નિમણૂક થાય એ ખૂબ જ જરૂરી છે.
આ અંગે સામાજિક કાર્યકર દિલીપભાઈ મશરૂએ પણ તપાસની માંગ કરી બગીચાનું સમારકામ કોન્ટ્રાક્ટરના ખર્ચે ફરીથી કરાવવા અને તમામ સાધનો નવા મૂકવા માંગ કરી છે અને અગાઉ આ કામમાં થયેલ ભ્રષ્ટાચારની પણ તપાસ કરવા માંગ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.